ચોમાસાનો અંત થવા પર છે અને વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યારે આગામી સમયમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેના લીધે તારીખ ચારથી સાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં મુશળધાર વરસાદ થશે. આમ ચોમાસાની પીછેહઠ વચ્ચે આ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બીજી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં સક્રિય થતા દસથી તેર તારીખમાં પણ કંઈક અંશે વરસાદ થવાની સંભાવના રહેશે. નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થતાં ગુજરાતના વાતાવરણમાં પલટાની સંભાવના અંબાલાલ પટેલે દર્શાવી છે. શું કહ્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તે સાંભળો.
હજુ પણ વરસાદની શક્યતા છે. આ વર્ષ હમણાં વરસાદના કારણે લગભગ ખેલૈયાઓ અને ગરબામાં પણ વિઘ્ન થયું. ખેડૂતોને ભારે નુકસાનનો નુકસાનીનો વારો આવ્યો છે. પરંતુ હમણાં એક પશ્ચિમ વિક્ષોભના લીધે અને બંગાળ ઉપસાગર બંગાળની ઉપસાગરની સિસ્ટમના લીધે તારીખ ચારથી સાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં રાજ્યના ઘણા ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ એક પછી એક બનતી સિસ્ટમો ખેડૂતો ખેડૂતો માટે પાયમાલી સર્જી રહી હોય તેવું જણાય છે. જી.